ભેડ બકરીઓ કેવી રીતે સારે દેખો. આ છોકરાઓ ભેડ બકરીઓ સારે છે, એ પણ જંગલમાં. ક્યાં? જંગલમાં. તો તમે જોઈ શકો છો પૂરો વીડિયો કે ભેડ બકરીઓ કેવી રીતે ચરાય, જોઈ શકો છો. આમનું નામ છે બકરા, ભેડ બકરા. એની પણ એકદમ જંગલ જંગલ જંગલ. જો તમે જંગલ પૂરો જોઈ શકો છો. કાંટુવાળો માળ રળિયામણો દેખાય છે, દેખાય છે. આ બાજુ બકરાઓ ચારે છે છોકરાઓ. આ બકરા છે, એક આ એનો ગોહરી કહેવાય એને, એ ગોહરી છે. અને એક આ બાજુ પણ ગોહરી છે, નનકા બકરા પણ છે. જોઈ શકો છો પૂરો વીડિયો અમારા બ્લોગમાં બન્યા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે કમેન્ટ કરો તો અમને ખબર પડે ને કે અમારો વીડિયો તમે જોયો છે. તો આવા જ વીડિયો જોવા માટે વિપુલ મોહનિયા ઓફિશિયલ એકસો તેતાલીસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભેગા હિંમતભાઈને પણ એક સબસ્ક્રાઈબ કરી દેજો, એક શક્કરપારા કરી દેજો, એક લાઇક દબાવી દેજો, એક લાકડી દબાવી દેજો અને બે ત્રણ લાકડી મારી દેજો. તો શું કેવું થાય છે હિંમતભાઈ, તમારે ડાન્સ કરવું છે? તો એકદમ સુપરસ્ટાર ડાન્સ કરે છે હિંમતભાઈ અને વિપુલભાઈ સોંગ ગાય છે. ઝીણા ઝીણા ટેણિયા બકરા ચરાવતા હતા, ઝીણા ઝીણા ટેણિયા બકરા ચરાવતા હતા, ઝીણા ઝીણા બકરા નાચે છે, ઝીણા ઝીણા બકરા જમવા બટા છે. તો જેમ માણસો જમે છે તેમ છોકરાઓ જમે છે તેમ નનકા નનકા બકરીઓને પણ જમવાનું હોય છે. તો જોઈ શકો છો તમે કેવા બકરા ચરી રહ્યા છે, જોઈ શકો છો. અને આ બાજુ પૂરું મારું મકાન દેખાઈ રહ્યું છે. મકાન કોનું છે? વિપુલ મોહનિયા ઓફિશિયલ એકસો તેતાલીસ, જેમનું મકાન આ રહ્યું. તો આવા જ વિડીયા અમારી ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરશો તો તમને જોવા મળશે. ચાલો હિંમતભાઈ, એક ડાન્સ કરી નાખો તો આગળ જઈને. હાલો ભાઈ, હિંમતભાઈ ડાન્સ કરવા આવી ગયા છે. ઝીણા ઝીણા ટેણિયા નાચે છે, ઝીણા ઝીણા ટેણિયા બકરા ચરાવે છે, ઝીણા ઝીણા ટેણિયા આવે છે. તો શું કેવું છે બકરીઓ? ચાલ હિંમતભાઈ, બકરીઓ બધી આગળ કરીને ચાલામણ જોજો. હિંમતભાઈ એકવાર બોલાવશે તો બધી બકરીઓ આવી જશે. હાલ હિંમતભાઈ, જોવો જોવો આવે છે, જોવો હિંમતભાઈની પાછળ હંધી બકરીઓ થઈ ગયો છે, બેન પાછળ છે. હાલ બકરી, એકવાર હજી અવાજ દે, ચાલો અવાજ દો. જો બકરી, આની બકરીને ન હાલે તો પછી આવી રીતે ઉપાડવામાં આવે છે. કેવી રીતે? જો આ બેન ઉપાડે છે. જો પેલી બકરીઓ ભાઈની વાહે જાય છે. ભાઈ બોલાવ. હા, જો બે બકરીઓ ઉપાડ લઈને બેન જાય છે બે હાથમાં. આ બાજુ ફરો તો બેન. હા, જોઈ શકો છો. હાલો જવા દો. એ બાજુ નહીં ભાઈ, આ બાજુ લીજો ને, આપણું મકાન એ બાજુ છે. જો એ આ બાજુ મકાન છે, એ બાજુ જવા દો. હલો હલો, ભેડ બકરીઓ ભાઈની પાછળ થઈ ગયો છે.
હાલો ભેડ બકરી, હાલો હાલો હાલો. જો હાલવા મંડ્યા છે ભેડ બકરીઓ. ધીમે ધીમે બકરીઓ જાય છે રે, ધીમે ધીમે ભેડ બકરીઓ જાય છે રે. તો જેમ ઝીણા ઝીણા ટેણિયાનું સોંગ વાગે છે એવી રીતે ઝીણી ઝીણી ભેણ બકરીઓનું પણ સોંગ વાગે છે. અને ભેણ બકરી એટલી સ્પીડમાં દોડે છે કે તમે વાત જ મત પૂછો. જોઈ શકો છો, પૂરો વીડિયો જોઈ શકો છો. આવા જ વીડિયો જોવા માટે વિપુલ મોહનિયા ચેનલ એકસો તેતાલીસને લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, ઝીણા ઝીણા ટેણિયા જમા બેઠા છે. હાલો, તો આવા જ વીડિયો જોવા માટે વિપુલ મોહનિયા એકસો તેતાલીસ ઓફિશિયલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બેન લીલગર ઉપર ચડી રહ્યા છે. જો તમને આવું આવડે છે. હાલ ભાઈ, બકરીઓ વાળ અને જવા દે. ઝીણા ઝીણા ટેણિયા રમતા હતા. એ બેન, અહીં ત્યાં ઘે તારી પાછળ બધી ભેડ બકરી આવે છે. જોઈ શકો છો બેનને. હરલે હરલે કે તે જવા દે. અમારી ભાષામાં હરલે કહેવાય. જો જો બધી દોડે છે પાછળ. થેર થેર થેર. જો આવી રીતે અવાજ દેવાનો. થેર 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 થેર. આદિવાસી વિસ્તાર. થેર થેર. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આવું અમારે બોલવામાં આવે છે, કેમ કે અમે આદિવાસી. થેર થેર. હાલો જવા દે. હા જવો જવો, હાલે જવા દે આગળ. જેમ આગળ જાય તેમ તેમ બકરીઓ પાછળ આવ્યો જોઈએ. એ ભાઈ પડશી તો ટાંગા તૂટી જાય છે. હાલો જો બહુ સ્પીડમાં જો પડ્યો ભાઈ અને ટાંગા તૂટી ગયા રિયલમાં. જો અમે કીધું હતું એને કે પડશી તો વીડિયો ઉતરશે અને વીડિયો પણ લાઈક છે, સબસ્ક્રાઈબ બહુ આવશે. હેલો ભાઈ, આગળ જવા દો. જો કેવા ભેડ બકરા દોડે છે. આવા જ વીડિયો જોવા માટે વિપુલ મોહનિયા ઓફિશિયલ એકસો તેતાલીસને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો ભેડ બકરીઓ. આવા જ વીડિયો જોવો જોવો જોવો. ક્યાં જોવો? વિપુલભાઈ મોહનિયા એકસો તેતાલીસ ઓફિશિયલ. જોવો જોવો જોવો. હિંમતભાઈ, ઓલું ડબલું તમારે ઉપાડવાનું થઈ છે. જોજો, હિંમતભાઈ જાય છે અને ડબલું ઉપાડશે. હાલો હિંમતભાઈ, ડબલું જો ઉપાડવા જો તો તમે વિડીયોની અંદર આવશો. જો ભેડ બકરીઓ એકદમ લાકડી પકડી લીધું છે. બેન તો દોડાતું નથી. જો હવે દોડાય છે. જો મોડી બાજુ રાખી દીજો, મોડી બાજુમાં ગાડી આવે છે ફોર વ્હીલ. જો હિંમતભાઈ જાય છે ડબલું ડબલું લેવા. હેલો બકરી, આ બકરી દેવાની છે પૂરી ચાર હજારમાં. કોઈ પણને લેવી હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લેવું હોય તો મારા નંબર પર કોલ કરો, સિત્તેર સોળ નેવ્યાસી ત્યાં ચાલીસ. ભેડ બકરી, ભેડ બકરી, ભેડ બકરી. આવી જાઓ આપણા મકાને. ભેડ બકરીઓ લેવી હોય તો કોન્ટેક કરો. આપણો નંબર ડિસ્ક્રિપ્શન અને આ વિડીયોમાં નીચે આપેલો જ છે. ઝીણા ઝીણા ટેણિયા રમતા હતા, ઝીણા ઝીણા બકરા રમતા હતા. હા ભાઈ, હા, અનિતાબેનની મમ્મી દેખશે. જોઈ શકો છો તમે વિડીયોમાં. જોવો જોવો જોવો, જોઈ શકો છો, જોઈ શકો છો, જોઈ શકો છો.
ટેંગેરે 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 ટેંગેરે.
જો, ટેંગે ટેંગે ડાન્સ ચાલુ છે.
ટેંગેરે ટેંગેરે.
ટેંગરે ટેંગે ટેંગરે ટેંગે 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 ટેંગે. હાલો, તો આપણે વીડિયો બંધ થાય છે. કાલે નવો બ્લોગ આવશે ત્યારે આપણી ચેનલમાં નવો વીડિયો કાલે જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.